આકાશવાણી સમાચાર રૂપલ જાની વાંચે છે. મુખ્ય સમાચાર. પ્રધાનમંત્રી narendra modi એ કહ્યું છે કે ભારત ટૂંક સમયમાં વૈશ્વિક સ્તરે ત્રીજી સૌથી મોટી અર્થવ્યવસ્થા બનશે. પ્રધાનમંત્રી narendra modi આવતીકાલથી બે દિવસ ગુજરાતના પ્રવાસે આવશે. પ્રધાનમંત્રી narendra modi એ વૈજ્ઞાનિકોને ઊંડા અવકાશમાં શોધખોળ કરવા માટે તૈયાર રહેવા હાકલ કરી. કેન્દ્રીય ગૃહમંત્રી amit shah આજે દિલ્હી વિધાનસભા ખાતે બે દિવસીય અખિલ ભારતીય અધ્યક્ષ સંમેલનનું ઉદઘાટન કરશે. સોળમી એશિયન શૂટિંગ ચેમ્પિયનશીપમાં ભારત ત્રેવીસ સુવર્ણચંદ્રક, આઠ રજત અને દસ કાંસ્ય સહિત કુલ બેતાળીસ ચંદ્રક સાથે પ્રથમ સ્થાને. અને આજે કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયા Ahmedabad માં કોમનવેલ્થ રેસલિંગ સ્પર્ધાનો આરંભ કરાવશે. સમાચાર વિગતવાર. પ્રધાનમંત્રી narendra modi એ કહ્યું છે કે ભારત વિશ્વની સૌથી ઝડપથી વિકસતી મુખ્ય અર્થવ્યવસ્થા છે અને ટૂંક સમયમાં વૈશ્વિક સ્તરે ત્રીજી સૌથી મોટી અર્થવ્યવસ્થા બનવા માટે તૈયાર છે. દિલ્હીમાં એક ખાનગી મીડિયા હાઉસના કાર્યક્રમમાં બોલતા શ્રી મોદીએ કહ્યું કે ભારત વિશ્વ માટે આશાનું કિરણ બની રહ્યું છે. ભારતમાં ફુગાવો અને વ્યાજદર ઓછા છે અને દેશના વિદેશી હુંડિયામણ ભંડાર મજબૂત છે. પ્રધાનમંત્રીએ કહ્યું કે નિષ્ણાતોના મતે વિશ્વ વિકાસમાં ભારતનું યોગદાન ટૂંક સમયમાં વીસ ટકા જેટલું થશે. શ્રી મોદીએ કહ્યું કે આજે ભારત રિફોર્મ, પરફોર્મ અને ટ્રાન્સફોર્મના મંત્ર સાથે વિશ્વને મંદીમાંથી બહાર કાઢવાની સ્થિતિમાં છે. તેમણે કહ્યું કે દર મહિને લાખો સ્થાનિક રોકાણકારો એસઆઈપી દ્વારા બજારમાં હજારો કરોડ રૂપિયાનું રોકાણ કરી રહ્યા છે.
एक्सपर्ट कह रहे हैं कि दुनिया की ग्रोथ में भारत का कंट्रीब्यूशन बहुत जल्द करीब बीस परसेंट होने जा रहा है। ये ग्रोथ, ये रेजिलियंस जो हम भारत की इकोनॉमी में देख रहे हैं, इसके पीछे बीते एक दशक में भारत में आई मैक्रो इकोनॉमिक स्टेबिलिटी।
પ્રધાનમંત્રી narendra modi આવતીકાલથી બે દિવસ ગુજરાતના પ્રવાસે આવી રહ્યા છે. પ્રધાનમંત્રી આવતીકાલે Ahmedabad ના નિકોલમાં સભાને સંબોધશે. આ દરમિયાન શ્રી મોદી Ahmedabad અને ગાંધીનગરમાં શહેરી વિકાસને લગતા અંદાજે બે હજાર પાંચસો અડતાળીસ કરોડ રૂપિયાની પરિયોજનાઓનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરશે. શ્રી મોદી Ahmedabad ને અંદાજે બે હજાર બસો સડસઠ કરોડ રૂપિયાની પરિયોજનાની ભેટ આપશે. આ પરિયોજના હેઠળ અંદાજે એક હજાર છસો ચોવીસ કરોડ રૂપિયાના ખર્ચે સરદાર પટેલ રિંગ રોડ છ માર્ગીય બનાવાશે, જ્યારે દક્ષિણ પશ્ચિમ ઝોનમાં નાનું રમતગમત સંકુલ બનાવાશે. પ્રધાનમંત્રીના બે દિવસના પ્રવાસ અંગે આરોગ્યમંત્રી ઋષિકેશ પટેલે વધુ માહિતી આપી.
जो मारुति सुजुकी मोटर ने ई वी व्हीकल्स का निर्माण करके हंड्रेड प्लस कंट्री में उसका जो निर्यात करने वाले हैं, उसका भी एक कार्यक्रम वहां पर रखा गया है। मतलब gujarat के अंदर जब भी आते हैं तो कुछ न कुछ देके जाते हैं और हजारों करोड़ रुपया ये gujarat के लिए वो देके जा रहे हैं।
પ્રધાનમંત્રી narendra modiએ વૈજ્ઞાનિકોને ઊંડા અવકાશમાં શોધખોળ કરવા માટે તૈયાર રહેવા હાકલ કરી છે. તેમણે કહ્યું કે આ અજાણ્યા પ્રદેશો માનવતાના ભવિષ્ય માટે મહત્વપૂર્ણ રહસ્યોથી ભરેલા છે. ગઈકાલે રાષ્ટ્રીય અવકાશ દિવસ નિમિત્તે એક વિડીયો સંદેશમાં શ્રી મોદીએ કહ્યું કે ભારત ચંદ્ર અને મંગળ પર પહોંચી ચૂક્યું છે. પ્રધાનમંત્રીએ જાહેરાત કરી કે ભારત સેમી ક્રાયોજેનિક એન્જિન અને ઇલેક્ટ્રિક પ્રોપલ્શન જેવી મહત્વપૂર્ણ તકનીકોમાં ઝડપી પ્રગતિ કરી રહ્યું છે. તેમણે કહ્યું કે આપણા વૈજ્ઞાનિકોના સમર્પિત પ્રયાસોથી ભારત ખૂબ જ ટૂંક સમયમાં ગગનયાન મિશન લોન્ચ કરશે, આગામી વર્ષોમાં પોતાનું અવકાશ મથક બનાવશે. શ્રી મોદીએ યુવાન નાગરિકોને ભારતના અવકાશયાત્રી કોર્પ્સમાં જોડાવા અને દેશની આકાંક્ષાઓને પાંખો આપવામાં મદદ કરવા માટે પણ આમંત્રણ આપ્યું.
मैं देश के स्पेस स्टार्टअप से कहूंगा, क्या हम स्पेस सेक्टर में अगले पांच वर्षों में पांच यूनिकॉर्न खड़े कर सकते हैं? अभी हम भारत की धरती से साल में पांच छह बड़े लॉन्च देखते हैं। मैं चाहूंगा कि प्राइवेट सेक्टर आगे आए और अगले पांच साल में हम उस स्थिति में पहुंचे कि हर साल पचास रॉकेट लॉन्च।
આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આ સમાચારનું જીવંત પ્રસારણ આપ અમારી YouTube channel A I R News Gujarat પર પણ સાંભળી શકો છો. વધુ સમાચાર માટે અમારી website news on air dot G O V dot in slash G U અને અમારા X handle A I R news underscore એબીએડીને follow કરશો. કેન્દ્રીય ગૃહમંત્રી amit shah આજે દિલ્હી વિધાનસભા ખાતે બે દિવસીય અખિલ ભારતીય અધ્યક્ષ સંમેલનનું ઉદઘાટન કરશે. દેશના પ્રથમ ચૂંટાયેલા સ્પીકર તરીકે વિઠ્ઠલભાઈ પટેલે કેન્દ્રીય વિધાનસભાના સ્પીકર તરીકે કાર્યભાર સંભાળ્યો, તેની શતાબ્દીની ઉજવણી માટે આ સંમેલનનું આયોજન કરવામાં આવી રહ્યું છે. ઓગણત્રીસ રાજ્ય વિધાનસભાના અધ્યક્ષ અને છ રાજ્યોની વિધાન પરિષદોના અધ્યક્ષ અને ઉપાધ્યક્ષ તેમાં ભાગ લેશે. દિલ્હી વિધાનસભાના અધ્યક્ષ વિજેન્દ્ર ગુપ્તાએ જણાવ્યું કે સ્વતંત્રતા સંગ્રામમાં વિઠ્ઠલભાઈ પટેલના જીવન, સંસદીય યોગદાન અને ભૂમિકા પર આધારિત એક પ્રદર્શન અને એક ખાસ દસ્તાવેજી અને સ્મારક ટપાલ ટિકિટ બહાર પાડવામાં આવશે. સંમેલનના સમાપન સત્રની અધ્યક્ષતા લોકસભા અધ્યક્ષ ઓમ બિરલા કરશે.
ફિજીના પ્રધાનમંત્રી સીટેની લિગામામાડા રાબુકા આજે ભારતની ત્રણ દિવસની મુલાકાતે આવી રહ્યા છે. તેમના પત્ની સુલુએતી રાબુકા પણ તેમની સાથે રહેશે. શ્રી રાબુકા સાથે આવેલા પ્રતિનિધિમંડળમાં આરોગ્ય અને તબીબી સેવા મંત્રી રતુ એન્ટોનિયો લાલાબાલાવુ અને વરિષ્ઠ અધિકારીઓનો પણ સમાવેશ થાય છે. કૃષિ અને ખેડૂત કલ્યાણ મંત્રી શિવરાજસિંહ ચૌહાણે કહ્યું છે કે ભારતીય અવકાશ સંશોધન સંગઠન ઇસરોએ એક જીઓ પોર્ટલ વિકસાવ્યું છે, જે દુષ્કાળ, વરસાદ અને હવામાન વિશે સચોટ માહિતી આપે છે. આનાથી ખેડૂતોને તેમના પાકનું વધુ અસરકારક રીતે આયોજન કરવામાં મદદ મળશે. નવી દિલ્હીમાં રાષ્ટ્રીય અવકાશ દિવસ ઉજવણીના સત્રના વર્ચ્યુઅલ માધ્યમથી સંબોધતા શ્રી ચૌહાણે કહ્યું કે વૈજ્ઞાનિકોમાં પાકમાં જીવાત શોધવા માટે નવી ટેકનોલોજી પણ કામ કરી રહી છે.
हमने कई तकनीक विकसित करने की कोशिश की है कि किसान अगर फोटो खींच के भी डाल दे तो फसल में कौन सा कीट है इसका पता चल जाए। रियल टाइम गेहूं मॉनिटरिंग का सवाल हो, गेहूं की बुआई, कटाई, क्षेत्रफल, अभी इसका सटीक अनुमान।
કઝાકિસ્તાનના શ્યામકેન્ટમાં ભારત ત્રેવીસ સુવર્ણચંદ્રક, આઠ રજત અને દસ કાંસ્ય સહિત કુલ બેતાળીસ ચંદ્રક સાથે પ્રથમ સ્થાને છે. સોળમી એશિયન શૂટિંગ ચેમ્પિયનશીપમાં ભારતે દસ metre air rifle mixed team ઇવેન્ટમાં સિનિયર, જુનિયર અને યુથ કેટેગરીમાં ત્રણ સુવર્ણચંદ્રક જીત્યા છે. સિનિયર કેટેગરીમાં ઇલાવેનિલ વાલારીવન અને અર્જુન બાબુતાએ ફાઇનલમાં ચીનને અગિયાર સામે સત્તર પોઈન્ટથી હરાવ્યું. Ahmedabad ના નારણપુરા ખાતેના વીર સાવરકર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે કોમનવેલ્થ વેઇટ લિફ્ટિંગ ચેમ્પિયનશીપનો આજે ઉદ્ઘાટન સમારોહ યોજાશે. કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયાના હસ્તે આ સ્પર્ધાનું ઉદ્ઘાટન થશે. પચીસથી એકત્રીસ ઓગસ્ટ દરમિયાન યોજાનારી વિવિધ સ્પર્ધાઓમાં ત્રીસ કોમનવેલ્થ દેશોના બસો એકાણું એથ્લીટ્સ ભાગ લેશે. અને હવે આજના અખબારોના મુખ્ય સમાચાર રજૂ કરે છે જયેશ વેગડા.
નમસ્કાર. આજના સમાચાર પત્રોએ પીએમ મોદીનો Ahmedabad માં રોડ શો, ટેરિફ ટ્રેડ અંગે, કચ્છમાં પંદર પાકિસ્તાનીઓ ઝડપાયા, ગૂગલના યુઝર્સના અંગત ડાટાની ચોરી, રાજ્યમાં વરસાદ જેવા વિવિધ સમાચારોને સ્થાન આપ્યું છે. ગૂગલના બસો પચાસ કરોડ યુઝર્સના અંગત ડેટાની ચોરીના સમાચારને ગુજરાત સમાચારે પ્રથમ પાને પ્રકાશિત કર્યા છે. ટ્રેડ ડીલમાં કોઈ સમાધાન નહીં, જયશંકરે ત્રીજું નેત્ર ખોલ્યું મથાળા સાથે નવ ગુજરાત સમયે પ્રથમ પાને હેડલાઇન બનાવી છે. ફૂલછાબ સમાચારે કોરીક્રીકમાં પંદર પાકિસ્તાની ઘૂસણખોરો ઝડપાયા એમ હેડલાઇન બનાવી છે. સંદેશે પોસ્ટ વિભાગે અમેરિકાની પોસ્ટલ સેવા સ્થગિત કરી તે સમાચારને હેડલાઇન બનાવી છે, જ્યારે આ જ સમાચારને નવ ગુજરાત સમાચારે પણ પ્રકાશિત કર્યા છે. તો પ્રધાનમંત્રી narendra modi ના આવતીકાલના Ahmedabad માં યોજાનાર રોડ શોને નવ ગુજરાત સમાચારે પ્રાદેશિક સમાચારમાં સ્થાન આપ્યું છે.
અંતમાં મુખ્ય સમાચાર. પ્રધાનમંત્રી narendra modi એ કહ્યું છે કે ભારત ટૂંક સમયમાં વૈશ્વિક સ્તરે ત્રીજી સૌથી મોટી અર્થવ્યવસ્થા બનશે. પ્રધાનમંત્રી narendra modi આવતીકાલથી બે દિવસ ગુજરાતના પ્રવાસે. પ્રધાનમંત્રી narendra modi એ વૈજ્ઞાનિકોને ઊંડા અવકાશમાં શોધખોળ કરવા માટે તૈયાર રહેવા હાકલ કરી. કેન્દ્રીય ગૃહમંત્રી amit shah આજે બે દિવસીય અખિલ ભારતીય અધ્યક્ષ સંમેલનનું ઉદ્ઘાટન કરશે. સોળમી એશિયન શૂટિંગ ચેમ્પિયનશીપમાં ભારત બેતાળીસ ચંદ્રક સાથે પ્રથમ સ્થાને. અને આજે કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયા Ahmedabad માં કોમનવેલ્થ રેસલિંગ સ્પર્ધાનો આરંભ કરાવશે. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા. હવે પછી આપ એક વાગીને વીસ મિનિટે રાષ્ટ્રીય સમાચાર સાંભળી શકશો.
આકાશવાણીનું Ahmedabad વડોદરા કેન્દ્ર આપ સાંભળી રહ્યા છો. શ્રોતા મિત્રો, હવે સાંભળીએ એક દેશભક્તિ ગીત. ફિલ્મનું નામ રોજા, ગાયક કલાકાર હરિહરન.